રાજકોટના મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા મકરસંક્રાંતિ નિમિત્તે બાળકોને પતંગ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. રાજકોટના રેન્જ આઈજીપી અશોક કુમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબની સૂચના મુજબ કેજી ઝાલા સાહેબની ઉપસ્થિતિમાં મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ શર્મા દ્વારા મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સમર્પણ વિદ્યાર્થી મેટોડાના વિદ્યાર્થીઓને મકરસંક્રાંતિ અનુસંધાને પતંગ, દોરી વિતરણ કરી સાયબર જાગૃતિ અંગે માહિતગાર કરવામાં આવ્યા. તેમજ ઝુંપડપટ્ટીમાં રહેતા ગરીબ બાળકોને પતંગ, દોરી અને ચીકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ચકરી વાહન ચાલકોને ગળાના ભાગે ઈજા ન થાય તે માટે નિઃશુલ્ક સ્ક્રીન ગાર્ડ લગાડવામાં આવ્યા હતા. ભૂપેન પરમાર, News 20 Gujarati, Rajkot.
Vekariya મિત છે. હું શ્રી સમર્પણ વિદ્યાલયમાં ભણું છું. તે સ્કૂલ તરફથી અમને મેટોડા પોલીસ સ્ટેશન લઈને આવ્યો ને ત્યાં અમને પતંગ, ચીકી, લાડવા અને દોરી પણ આપેલી છે અને અમને ખાસ નોંધ આપી છે કે ચાઇનીઝના દોરા વાપરવાથી સાવધાન રહેવું, જ્યાંથી તેનાથી ગળા પણ કપાઈ શકે છે અને અમને સાયબર અવેરનેસની પણ પતંગ આપેલી છે.